મિત્રો, દુબઈ ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમમાં રમાયેલી ફાઇનલમાં પાકિસ્તાનને હરાવીને ભારતીય ટીમે એશિયા કપનો ખિતાબ પોતાના નામે કરી લીધો હતો. પરંતુ મિત્રો, બાદમાં પ્રેઝન્ટેશન સમારોહમાં ભારતીય ટીમે એશિયન ક્રિકેટ કાઉન્સિલના પ્રમુખ અને પાકિસ્તાનના ગૃહમંત્રી મોહસિન નકવી પાસેથી ટ્રોફી સ્વીકારવાનો ઇનકાર કરી દીધો હતો. મિત્રો, પ્રેઝન્ટેશન સમારોહ પછી ભારતીય ટીમે ટ્રોફી વિના જ એશિયા કપ ટાઇટલની ઉજવણી કરી હતી. મિત્રો, ફાઇનલ પહેલાં પણ એવી અટકળો ચાલી રહી હતી કે જો ભારતીય ટીમ ટ્રોફી જીતી જશે તો ખેલાડીઓ નકવી પાસેથી ટ્રોફી સ્વીકારશે કે નહીં. મિત્રો, નકવી પાકિસ્તાન ક્રિકેટ બોર્ડના અધ્યક્ષ અને તેમના ગૃહમંત્રી છે. તેઓ ભારત વિરોધી વલણ માટે જાણીતા છે. મિત્રો, પીટીઆઈ અનુસાર નકવી પ્રેઝન્ટેશન સ્ટેજમાં પ્રવેશતાની સાથે જ સ્ટેજમાં બેઠેલા ભારત સોરી સ્ટેડિયમમાં બેઠેલા ભારતીય ચાહકોએ "ભારત માતા કી જયના નારા લગાવ્યા હતા. નકવી આવતાની સાથે જ તેમને કહેવામાં આવ્યું કે જો તેઓ ભારતીય ટીમ ઉપર દબાણ કરવાનો પ્રયાસ કરશે તો ભારતીય ટીમ ટ્રોફી સ્વીકારશે નહીં અને તેનો સત્તાવાર વિરોધ નોંધાવવામાં આવશે. મિત્રો, આ ઉપરાંત મેચ સમાપ્ત થયા પછી પણ લગભગ એક કલાક સુધી પાકિસ્તાની ખેલાડીઓ ડ્રેસિંગ રૂમમાં રહ્યા હતા અને શરમનો સામનો કરીને ફક્ત પીસીબી ચેરમેન નકવી એકલા ઊભા રહ્યા હતા. મિત્રો, હકીકતમાં ભારતીય ખેલાડીઓએ નકવી પાસેથી ટ્રોફી સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો, કારણ કે તેમણે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર કેટલીક વાંધાજનક પોસ્ટ શેર કરી હતી. આ પોસ્ટમાંની એક પોસ્ટમાં ફાઇનલ ડેન નામનો એક ફોટો પણ હતો, જેમાં પાકિસ્તાની ખેલાડીઓ જેમ કે કેપ્ટન સલમાન આગા અને ફાસ્ટ બોલર શાહીન શાહ આફ્રિદી ફાઇટર જેટની પૃષ્ઠભૂમિ સામે ફ્લાઇટ સૂટ પહેરેલા દર્શાવવામાં આવ્યા હતા. તો મિત્રો, આ ફોટાને લઈને તેમનો વિરોધ કરવામાં આવ્યો હતો અને આખરે મિત્રો, ભારત જ્યારે આ ટાઇટલ જીતી લીધું ત્યારે પણ તેમણે આ નકવી પાસે ટ્રોફી સ્વીકારવાનો ઇનકાર કરી દીધો હતો. તો મિત્રો, તમારું આ વીડિયો વિશે શું કહેવું છે? શું ભારતીય ક્રિકેટ ટીમે જે નિર્ણય લીધો તે ખરેખર યોગ્ય છે કે કેમ? મિત્રો, કોમેન્ટમાં તમે જરૂરથી જણાવજો અને આ વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.